ચાર <tiple> પાંચ <tiple> <tiple>

यार वो बना के ना ब्लू दबाते तो बैठ ले लो हाँ

વનરાજભાઈ બચુભાઈ ભરવાડ આ માતા તાલુકાનું છેલ્લું ગામ છે વાલોત્રી અહીંયા એક જ પ્રશ્ન છે કે એક દિવસ વરસાદ પડે એટલે તરત અહીંયા પાણી ભરાઈ જાય છે જે પાણી આગળ નિકાસ મોટો કાંસ છે નાનો કાંસ છે પાણી ખેંચી નથી આપતું જેની સાફ સફાઈ નથી થઈ અને અમારું કહેવાનું એવું છે કે આ નિકાસ જે કાંસ પાણી ખેંચો જે ઊંડા કરો

તો આ પ્રશ્ન છે ને આ નિકાસ બરાબર સફાઈ થતા નહીં એના કારણે આ મેઈન નિકાસ છે સફાઈ થતો નહીં અને આગળ જતા કાનાવાળાથી એ એ આ પાણી ડાયવર્ટ સીધું કરે તો આનો નિકાલ થાય અત્યારે કેમ અત્યારે તો લાખોનું ઘણું ને કેટલા પાણી એક હજાર વીઘા જમીન દલોલી વિરોજા અને વાલોત્રી વાહ પાણીમાં આ તમે જોઈ શકો છો એ પ્રમાણે પાણીમાં ગટકા છે અઢી ત્રણ ફૂટ પાણી છે ત્રણ દિવસથી આ કોઈ નિકાલનો રસ્તો જ આ કેટલી વખત આવી બધું કરી જોયું પણ હજી આનો કોઈ નિકાલ થયો નહીં એટલે રસ્તો કોઈ થયો આ નિકાલ માટે જે વસ્ત્રાણાથી જે નિકાસ આવે છે કાનાવાડા થઈને એ નિકાસને સીધો નદીમાં મૂકી આવે અસાંબલી આગળ થઈને તો આ પાણી ઓછું થાય

પરિવર પદયાથ્રી વસો તાલુકા નડિયાદ તાલુકાનું જે પાણી આવે એ બધું ભલાળા થઈ આ જ વિસ્તારમાં દલોલી વાલોત્રીને આળિયા વિસ્તારમાં આવતું હોય એટલે ઉપરવાસનો નડિયાદની અંદર દસ ઇંચ સાડા દસ ઇંચ વરસાદ થયો માતરની અંદર સાડા આઠ ઇંચ સાડા સાત ઇંચ વરસાદ થયો અને મોન્સૂન મીટિંગ હતી અમારે જૂન મહિના ત્યારે પણ કલેક્ટર કલેક્ટરને સંકલન મિટિંગમાં ચર્ચા કે છ ઇંચથી વધારે વરસાદ થાય તો અમારા વિસ્તારની અંદર પાણી ભરીએ જાય કે અમારો આખો વિસ્તાર નીચો વિસ્તાર ગણાય માતર વિધાનસભાનો માતરના ગામડા જે આ બધો નીચો વિસ્તાર એટલે બધા ગામડાનું ઉપરવાસનું પાણી આ જ ગામડામાં આવે એટલે ખેડૂતો જ્યારે વરસાદ છ ઇંચથી વધારે થાય એટલે આ બધા વિસ્તારમાં પાણી ત્રણથી ચાર ફૂટ અમુક જગ્યાએ છ છ ફૂટ પાણી ભરી જતું હોય એટલે ખેડૂતને મુશ્કેલી પડતી હોય અને અમુક જગ્યાએ જે નળ નાખ્યા હોય આરએમબી બી વાળા એ વિભાગ વિભાગવાળાએ એ સાફ સુફી ના થઈ એના કારણે પાણી ભરી જતું હોય પણ રજૂઆત કરેલી કાંસ બધાય સાફ કરવાની મંજૂરી આપી દીધેલી પણ સંજોગ વરસાદ કુદરતી વરસાદ વહેલો આવ્યો એને બધા કાસ સાફ થયા નહીં તો આવતી સાળ વહેલી તકે બધા કાંસ સાફ કરાઈ અને વ્યવસ્થિત આયોજન થાય અત્યારે જે વ્યવસ્થા થાય તે પણ ખેડૂતો ચર્ચા કરી આરએમબીના એમ નારા હોય એ ખોલવાનું કહ્યું અને કાંસ વિભાગ જોડે પણ ચર્ચા થઈ કે ભાઈ એમને જે અંદર ભરાયું હોય કાઢીને પાણીનો નિકાલ વહેલી તકે કરે એવી રજૂઆત કરીને ચર્ચા કરીને અધિકારીને સૂચના આપી છે